બ્લોગ તો ચાલુ કર. અરે વાયલો કેમેરા ચાલુ કરીને ઉપર છે, ચાલુ કર્યો ને. તો આપણે જો હેલા જઈએ અને આ રસ્તો ક્યાં જાય શી ખબર. આ બધા ઓલા કે ખડ ખડ કઈ બાજુ કઈ બાજુ રસ્તો જાય એ જ ન ખબર અમને. આ બધા વાય વાય હાલે જાય, કઈ બાજુ રસ્તો જાય?
પૂછી જો.
આમ કરતો રસ્તો હે જ નહીં.
આ બાજુ, આ બાજુ,
આ ઉપરથી એક રસ્તો હે ઉપરથી
આ બાજુ. એ અમને ખબર નથી અમે કઈ બાજુ જાવી. જવાનું તો હે પણ એક જગ્યાએ, પણ ખબર નથી કઈ જગ્યાએ જવાનું હે. રસ્તો ના રસ્તો ન મળતો અમને.
જવાનું. તો અમાર ભાઈ ચાર જે ચાર હોન્ડા બીજા આવે અને અમને અમને ખબર નથી, અમાર વાય વાય હેલા આવે.
અમારે વાયા ચાર હોન્ડા બીજા આવે છે. એમને એમને એમ કે અમે સાચો અમને ભાયરું છે, એ અમારે વાયા વાયા હેલે આવે છે.
એ બહાર ગામ અને અમારા બે હોન્ડા વહી ગયા આગળ. એ મજે વાટે ન રહ્યા. ફોન આવે મારા
ફોન આવે છે બરોબર.
ફોન
હલો, અરે મોટા થાંભલે તો સીધું સીધું આવો તો દીધું અમે.
તો વરવાનું નહીં અહીંથી.
વિડીયો કોલમાં વાત નથી થતી હરખી. ઉપર વિડીયો કોલ ઉપર. તમે યાર હારે હારે રહેતા હોય તો.
આ બેન ને પૂછી લેવી,
એટલે વાયલો કેમેરો આનો
આમને પૂછી લેવી. અહીંયા પછી આમ જવાનું. અમે આમથી આયા, આમથી આયા,
આમ નાળમાં થઈને આવ્યા હતા.
આયા આપણે દરિયા મહાદેવ થઈને આમ આયા.
દરિયામાં જ ત્યાં થઈને જ જવાય માંડવી.
હા,
આમાં જરાક ભૂલા પડી ગયા, અમને ખબર જ નહીં યાર.
જો આલા લઈએ ને ઓલા બે આમાં આયા પાછા, ખબર નથી અમારે ભાઈ ચાર હોન્ડા હતા, એ ચારે ચારે હાલ્યા હોય. અને જો આ પાછા અમને લેવા આવ્યા, કહેતા તો હોય પણ તમારે ઊભું રહેવાય, કહેવાય તો ખરા ને કે.
પણ તમારે કહેવા તો ખરા ને કઈ બધું જવાનું હોય.
મોટરસાયકલ હાકે જ ખરા થાય એમ.
પણ પણ પછી વાય વાય હાલ્યા આવતા તમે લેવા મારી ના આવતા રહ્યા.
અમારે વાયા કેટલા, અમારે વાયા ચાર હોન્ડા,
બધા બધા ઓલા અમને મૂકીને વહી ગયા, એટલે મેં ઓલી અમને માન માન જોડે.
અમારે વાયા ચાર હોન્ડા, અમારે વાયા ચાર હોન્ડા હતા.
ક્યાં ગણે છે? હાલો જાઓ ચાલો, કન્ટિન્યુ ચાલુ રાખો. હાલો, તમે ભૂલા પડી ગયા તમે ઓલા મેં દેખાય.
અમે ભૂલા પડી ગયા અંદર.
જો આ ચાર હોન્ડા અમારે હારે આવતા હતા અને હવે ઓલા પાછા લેવા આવ્યા ને જવા દેવી ઇંકર, બરોબર. તો ફાઇનલી મિત્રો આપણે બિલીગાડા પહોંચી ગયા છીએ અને એનું લોકેશન જો બધું લીલું લીલું, જો બહુ મજા આવે એવું છે.
બહુ મજા.
જો આ ફોટાશૂટ ચાલુ થઈ ગયું છે.
પગ આમ કરે કેટલું ખડ છે.
ખડ તો હે એન્કર થોડુંક નાનું, એન્કર બહુ મોટું. જો એમ આમાં હોન્ડા મૂક્યા છે અને આજ લોકેશન કંઈક ફરવાનું અલગ જ છે, જોઈ લો. એટલે આજે આપણે આજ બધા ફરવા આવ્યા છીએ અને આજની મોજ કંઈક અલગ છે. પણ એક વાત તો એ, આ પાણી કોઈ નહીં ભાઈ કે કોઈ આ કટકી ખાવાનું નહીં મળે, બધું ભૂલી ગયા છે અને પાણી લાયા નથી. અને હમણાં જો તરસ્યા થવાના, મહેપતભાઈ હાલા આવે છે. જો આપણે પાણી પાણી કઈ લાયા હે નહીં, હમણાં તરસ્યા થાય ને એટલે પૂરું. અને પાછું આ લગભગ આપણે દસ પંદર કિલોમીટર તો કાપ્યું છે.
એ તને કહું, આપણે દસ પંદર કિલોમીટર તો કાપ્યું નહીં, પંદર કિલોમીટર જેવું એટલે એટલો થઈ ગયો.
એટલું જ થઈ ગયું.
જો પંદર કિલોમીટર છે, પાણી ન મળે, કાંઈ ન મળે, એટલે આપણે બધું ભૂલી ગયા છીએ.
ગામડા આવે હો.
હા,
તો હવે એમાં થોડા કઈ ને પણ ગામડું છે.
ગામડું છે પણ ત્યાં આપણું ઘર નથી ને, દુકાન બુકાન નથી ને કાંઈ.
હું મારા માસી રે હાય એના પર.
તો જો આ લોકેશન કંઈક અલગ જ છે આજ. હવે થોડોક વ્યૂ તમને દેખાડી દઉં.
ફોટા અને વિડીયો બધું શૂટિંગ બુટિંગ બધું કામ પતાવી દીધું હે.
માર ભેંસ હતું ખડ વાઢી જવું આ કરશે આજુ ખડ. હરીભાઈ એટલે એ ક્યાં ગયું?
દાંતેડું લાવ્યો? દાંતેડું
એટલે ભૂલી ગયો. ઉમરી લો, ઉમરી લો કાયા કાયા થી.
તાલ લેતા જા.
આ ફોન પકડે, આ પકડે, ફોન પકડે. માર ભેંસ હાટુ ખડ ઉમરું.
બસ.
ઢોરા લઈને આવતા રહ્યા હોય તો
હા, આ જો આ ખડ વાઢું માર ભેંસ હાટુ. પાડા મારે હું બેસ હું
ભેંસ નહીં તું પાડો એટલે તારી હાટું ખડ વાટસ તું પાડા.
સમજો. એટલે પણ અલા લુગડા પકડવાને.
ઓ બહુ ગમસ રે કંકુ, મને બહુ ગમસ.
ભાઈ ઓય
હાલો આવો તો.
તો ફાઇનલી જો ફોટા ને વિડીયો શૂટ કરી વાર્યું છે. અને જો એ એ બાવરો હો, ધ્યાન રાખજો એલા. જોઈ લે, ખડ જોઈ લો.
કેવું લોકેશન આવે જો.
જો ઓલા આગળ હોન્ડા ચડ્યું હોય, ચડાવું ચડાયેલું છે. જો ફોટો પાડી બરાબર, ફોટો પાડી દે તારા પાડો. એ મેં એવું ઉતારી લીધું છે.